જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. મિત્રો, એકવાર ધાંગધ્રાના મહારાજ પ્રભાસ પાટણની યાત્રા કરવા પોતાના 150 સવારો સાથે વીરપુરના પાદરથી નીકળ્યા. બાપા સવારી આડે ઊભા રહી ગયા અને હાથ જોડી મહારાજાને વિનંતી કરી કે બાપુ, જૂનાગઢ તો હજી છેટું છે, રામનો પ્રસાદ લીધા વગર અહીંથી જવાય નહીં. આમ કહી મહારાજા સહિત બધા સવારોને સુડલામાંથી એક એક લાડુ લઈ અને દોતો ભરી ગાંઠિયાનો પ્રસાદ આપવા માંડ્યા. છતાંય સુડલામાંથી પ્રસાદ ઓછો નહોતો થતો. આ ચમત્કાર જોઈને મહારાજા જલારામ બાપાને હાથ જોડીને કહ્યું, માંગો માંગો બાપુ, આજે હું તમને આપવા તૈયાર છું. બાપાએ હાથ જોડીને કીધું કે બાપુ, આમાં ચમત્કાર જેવું છે હું? રામનો પ્રસાદ રામનો પ્રસાદ છે, એ મને દે છે ને હું તમને દઉં છું. મહારાજાએ કહ્યું, ભગત, એ બધું સાચું કે રામનો પ્રસાદ છે, પણ તમને કંઈ આપ્યા વગર અહીંથી હવે હું નથી જવાનો. આવો આગ્રહ જોઈને બાપા બોલ્યા કે બાપા, શું માંગુ, મારી ઉપર તો રામનો પ્રતાપ છે. હવે ઘંટીનો દળેલો લોટ પૂરો થતો નથી, દળણા દળાવવા પડે અમારે. આપના રાજ્યમાં સારા પથ્થરોની ખાણો છે, તો સારા ઘંટલા થાય તેવા પથ્થરો મોકલાવી આપજો. મહારાજ સાહેબે કહ્યું, અરે ભગત, માંગ્યું માંગ્યું ને આ હું માંગ્યું, કંઈક ગામ ગરાસ માંગવો હોત તો? અને બાપાએ કહ્યું, અમને સાધુ સંતોને ગામ ગરાસ ન હોય, ધરતીના ધણી ન થવાય, અમે તો રામનું ભજન કરીએ અને રામ આપે એ ટુકડો સૌને આપીએ. મહારાજા બાપાને ચરણે પ્રણામ કરી આગળ સીધાવ્યા ને જાત્રા કરી પાછા ધાંગધ્રા સીધાવ્યા. ઘંટલા માટે સારામાં સારા પથ્થરો કઢાવી virpur જગ્યામાં મોકલાવ્યા અને ધાંગધ્રાથી સારા કારીગરો મોકલાવી જગ્યામાં ઘંટલો ચાલુ કરાવ્યો. આ ઘંટલો બળદથી ચાલતો અને રોજનું 10 મણ દળનું દળાતું અને એ ઘંટલો આજે પણ જગ્યામાં મોજૂદ છે. અને વાત બીજી કે જલિયાણને ગુરુ કેવી રીતે મળ્યા? એક દી સાંજે માતા વીરબાઈએ જલિયાણને પૂછ્યું કે માણસને જીવનમાં ગુરુની જરૂર પડે ખરી? જવાબ આપતા જલિયાણે કીધું કે જો રામને ગુરુ વશિષ્ઠ અને કૃષ્ણને સંદીપની મુનિ જેવા ગુરુની જરૂર પડે તો આપણે તો કાચી માટીના ગાળા છીએ, આપણને તો અવશ્ય પડે. ત્યારે દેવી વીરબાઈના સૂચનથી ગુરુની શોધમાં 18 વર્ષની ઉંમરે જલિયાણ ચાર ધામની યાત્રા કરવા નીકળી પડ્યા. 1.25 વર્ષે પાછા ફર્યા ત્યારે મા વીરબાઈએ તેમને ગુરુ વિશે પૂછ્યું તો જલિયાણે જણાવ્યું કે તેમને ફતેહપુર ગામના ભોજલરામ બાપા પર શ્રદ્ધા છે, તેથી તેઓ તેમને પોતાના ગુરુ બનાવવા ઈચ્છે છે. બીજા દિવસે જ્યારે જલિયાણે સવારે શ્રીફળ, સાકર અને અગરબત્તી ભોજા બાપાને ધરી તેમને ગુરુ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી. ભોજલરામ બાપાએ તેમને આશીર્વાદ આપી પોતાના શિષ્ય તરીકે સ્વીકાર્યા. એ જ દિવસથી પ્રથમ વખત ભોજલરામ બાપાએ ઝલાને જલારામ નામે બોલાવ્યા ને વીરપુરનો જલો જલારામથી પ્રખ્યાત બન્યો. ત્યારથી જલારામે ગુરુ ભોજલરામ બાપા પાસે સદાવ્રત ચાલુ કરવાની ઈચ્છા દર્શાવી. ગુરુને પોતાના સાધુ પ્રત્યેના પ્રેમ તથા નિસ્વાર્થ સેવાભાવનો પ્રથમ પરિચય દીધો. અને પાછો જલારામ બાપાનો જીવન મંત્ર એ જ હતો ને, જ્ઞાન જ્ઞાનમાં મળે ન મુક્તિ, ન મળે મુક્તિ પુસ્તક પોથીમાં. સાચી મુક્તિ મુખ સેવામાં અને દીન દુખિયાની રોટીમાં. એવું નહીં કે જલારામ બાપા જ હરિની હટાડી ચલાવતા, પણ જલારામ બાપાની દીકરી પણ હરિની હાટડી ચલાવતા. તો જલારામ બાપાની દીકરી જમનામાના લગ્ન કોટડા પીઠા જસુમાના દીકરા સાથે થયા હતા. એ સમયે જસુમાએ જમનામાને કહ્યું, વીરપુરમાં જલારામ બાપા અન્નક્ષેત્ર ચલાવે છે, એમને ઠાકરના આશીર્વાદ પ્રાપ્ત છે. દીકરી, તું તારા પિતાને જઈને કહે કે આપણે અહીંયા પણ અન્નક્ષેત્ર શરૂ કરવાની ઈચ્છા છે. અને જસુમાએ virpur જઈને બાપાને વાત કરી તો બાપા તો રાજીના રેડ થયા કે જેવી મારા ઠાકરની મરજી હો. અને બાપાએ જમનામાને એક કોઠી આપી અને કીધું, આ કોઠીમાં દિવસમાં એક જ વાર પ્રસાદ બનાવી અને પધરાવી દેજો, ત્યારબાદ આખો દિવસ એમાંથી પ્રસાદ પીરસજો, બાકી મારો ઠાકર ભોજન કરાવશે બધાને. પણ ભૂલથી પણ આ કોઠીની અંદર નજર કરવી નહીં, નહીં તો પ્રસાદ બંધ થઈ જશે. જમનામા તો સાસરે આવી અને જસુમાને બધી વાત કરી અને અન્નક્ષેત્ર શરૂ થયું. ભક્તોનો પ્રવાહ વધતો જતો અને જસુમા તો રાજીના રેડ રહેતા. એક દિવસ કોઈ વ્યક્તિએ જિજ્ઞાસાપૂર્વક એ કોઠીમાં નજર કરી અને પૂજ્ય બાપાની કહેલી વાત સાચી પડી, પ્રસાદ નીકળતો બંધ થઈ ગયો. પૂજ્ય જસુમાએ આ વાતના નિવારણ માટે જમનામાને virpur મોકલ્યા. જમનામાએ બાપાને ભારે મનથી બધી વાત કરી અને કીધું, બાપા, મારી સાથે જ આવું કેમ? બાપાએ કીધું, બેટા, શાંત થા, જે થયું એ મારા ઠાકરની મરજીથી થયું હોય, પણ હવે આનો રસ્તો નથી. પરંતુ વર્ષો પછી એક હરિનો અવતાર તમારી જગ્યામાં આવશે અને એ તમારી જગ્યામાં ફરી અન્નક્ષેત્ર ખોલશે, ત્યારબાદ આ અન્નક્ષેત્ર શરૂ જ રહેવાનું છે. અને આ વાત સાચી છે કે જસદણના શ્રી છોટે જલારામ બાપા કહેવાતા શ્રી હરિરામ બાપા એ ત્યારે અન્નક્ષેત્ર શરૂ કરાવેલું, જે હજી પણ અવિરતપણે ચાલુ છે. અને આમ પણ કહેવાય છે ને, જ્યાં અન્ન ટુકડો હોય ત્યાં હરિનો ટુકડો હોય. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ NISHI KNOWLEDGEને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.